હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પનીર ચીલી. તો પનીર ચીલી કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે 250 પનીર લીધું છે, પનીર ચીલી બનાવવું ને એના માટે. હવે એમાં આપણે લાલ મરચું પાવડર નાખશું, અડધી ચમચી લાલ મરચું પાવડર નાખવાનું ને ચપટી મીઠું નાખી દેવાનું. એ બધું આવી રીતે મિક્સ કરી દેવાનું. એમનો સાદું જ લેવાનું, પહેલાં કાંઈ તેલ કે કાંઈ નથી નાખવાનું, એમનામ જ આવી રીતે કરી લેવાનું. મીઠું ને મરચું આમાં મસ્ત ચડી ગયા છે. હવે આપણે એક પેન લઈશું, એમાં આપણે થોડુંક તેલ લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે પનીર નાખી દઈશું. આ પનીર મેં ઘરે જ બનાવેલું છે. આવી રીતે એને શેકી લેવાનું. થોડોક કલર ચેન્જ થાય ને ત્યાં સુધી શેકશું પનીર.
આવું બ્રાઉન થાય ને ત્યાં સુધી એને શેકવાનું, આમ પલટાવતું જવાનું. પછી પનીર આપણે બધા આવી રીતે તરી લેવાના, મસ્ત જવા બ્રાઉન થાય ને ત્યાં સુધી, ને ધીમે તાપે એને તરવાના. હવે આપણે કાઢી લઈશું. આ મસ્ત આપણે તરી લીધા છે જો પનીર, ને તેલ પણ નથી રહ્યું. હવે આપણે એ જ તેલમાં મસાલા કરશું બધા. આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અમારે વધારે તીખું ન જોઈએ એટલે મેં થોડુંક જ નાખ્યું છે. હવે એમાં આપણે કાંદા નાખી દઈશું. કાંદાને આવી રીતે કટ કરી લેવાના. આપણે એક મોટો કાંદો લીધો છે, એને આપણે તેલમાં સોતે કરી લઈશું. થોડાક કલર ચેન્જ થાય ને પછી આપણે એમાં કેપ્સિકમને કટ કરેલા છે એ નાખી દઈશું. થોડાક આપણે બટાકા નાખશું, આવા ઝીણા ઝીણા કટ કરેલા બટેકા બહુ મસ્ત લાગે એમાં. હવે આપણે મસાલા કરશું એમાં. ગેસ સ્લો રાખવાનો, અગર મસાલા આપણા બળી જાય. સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું. આના ભાગનું જ નાખવાનું છે, પનીરમાં તો આપણે નાખેલું છે ને બધા આપણે સોસ નાખશું એમાં, એટલે મીઠું થોડું જોતા પ્રમાણમાં જ નાખવાનું. ચપટી આપણે હળદર લેશું, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી આપણે શેકેલું જીરું લેશું ને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લેશું. આ બધું આપણે મિક્સ કરી લઈશું. એક ચમચી આપણે સોયા સોસ નાખશું. જે ચમચી તમે લીધી હોય એ જ ચમચી બધા કેચઅપમાં લેવાની.
Chilli sauce.
Chilli sauce red. હવે આપણે ગ્રીન લેશું. રેડ લીધું ને એ જ પ્રમાણે ગ્રીન પણ લેશું. તીખાસ જેટલી જોતી હોય એ પ્રમાણે લેવાનું આપણે. આ બધું આપણે મિક્સ કરી દેવાનું.
1થી 1.5 ચમચી આપણે શેજવાન ચટણી નાખશું. સ્લરી બનાવેલી છે એ નાખશું આપણે. 2 ચમચી મેં કોર્નફ્લોર લીધો હતો અને અડધો ગ્લાસ પાણી નાખ્યું છે. હવે આપણે જોતા પ્રમાણે નાખશું. એમાં એક હાથે નહીં નાખી દેવાનું, જેટલું આપણે જોઈએ એ પ્રમાણે જ નાખવાનું. તૈયાર થઈ ગયું છે. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે પનીર નાખી દીધું હતું અને આપણે ગેસને બંધ કરી દઈશું. પનીર નાખ્યા પછી વધારે નહીં શેકવાનું, નકર પછી આપણે તરેલું પનીર હોય ને એ ચવળ થઈ જાય. તેલ એ મસ્ત છૂટું પડી ગયું છે. મસ્ત આપણું પનીર ચીલી તૈયાર થઈ ગયું છે. તૈયાર છે આપણું પનીર ચીલી. બહાર જેવું જ બને. તમે ઘરે એક વખત ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.